Bhavnagar માર્કેટિંગ યાર્ડ ખાતે ગઈકાલે ડુંગળીની બબલખ આવક થઈ હતી. માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળી ભરેલા વાહનો એટલી મોટી સંખ્યામાં આવ્યા હતા કે માર્કેટિંગ યાર્ડની બંને બાજુ 3-3 કિલોમીટર સુધી ડુંગળીના વાહનોની લાઈનો થઈ ગઈ હતી. જ્યારે ટ્રાફિકને જોતા માર્કેટિંગ યાર્ડમાં પ્રવેશ શરૂ કરવામાં આવ્યો હતો, જે સવારના 4 વાગ્યા સુધીમાં તમામ વાહનો રોડ પરથી પ્રવેશ કરી ચૂક્યા હતા. જ્યારે Bhavnagar માર્કેટિંગ યાર્ડ ભરાઈ જતા નારી ચોકડી ખાતે સબ યાર્ડ શરૂ કરવામાં આવ્યું હતું. તેમ છતાં બંને માર્કેટિંગ યાર્ડ છલોછલ ભરાઈ ગયા છે. Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં Bhavnagar સહિત બોટાદ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર વિસ્તારમાંથી ડુંગળીની ઉત્પાદન કરતા ખેડૂતો આવતા હોય છે. ત્યારે Bhavnagar ડુંગળી વહેંચવાનું હબ પણ ગણવામાં આવે છે, જેને ધ્યાનમાં રાખી માર્કેટિંગ યાર્ડના સંચાલકો દ્વારા ડુંગળીની આવક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
ખેડૂતોના માલ યાર્ડની અંદર થપ્પીએ પડ્યા રહે એટલે માલ બગડવાની શક્યતા રહે અને માલનું નુકસાન ન થાય, વ્યવસ્થા જાળવી શકાય એટલા માટે ખેડૂતોના માલ જે માર્કેટિંગ યાર્ડમાં પડ્યા છે એ સંપૂર્ણ વેચાઈ ન જાય ત્યાં સુધી નવા માલ ન લાવવા એ ફક્ત વ્યવસ્થાના ભાગરૂપે જાહેરાત આપવામાં આવી છે. એટલે આજથી બંને યાર્ડો ખાલી ન થાય ત્યાં સુધી નવો માલ ઉતારવામાં Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં નહીં આવે.